નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં આમ જોઈએ તો ગટરનો પ્રશ્ન છે ક્યારેય સોલ્વ જ નથી થતો. અત્યારે આપણે આવે છે મોરબીના જે નહેરુ ગેટ ચોકમાં, કે જ્યાં છેલ્લા એક મહિના થયા આ ગટર જે સતત ઉભરાઈ રહ્યા છે. કોઈને કોઈ દિવસે એક એવું નહીં દિવસ હોય કે જ્યાં ગટરના જે પ્રશ્નો છે ન આવ્યા હોય. ત્યારે હજી તો વરસાદને વાર છે, ચોમાસાની વાર છે, ત્યારે જ આ ગટરના પ્રશ્નો જે છે આટલા ઉભરાઈ રહ્યા છે. ત્યારે અહીંના વેપારીઓ જે છે અહીંયાથી ત્રાસી ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે આ ગટરના કારણે એના જે લોકો જે છે ખરીદી કરવા અહીંયા આવતા નથી અને આવે તો એને ગટરના પાણીમાં ચાલવું પડે એમ છે. ત્યારે અહીંયા ખાડો પણ જે ગટરના કારણે પડી ગયો છે, તમે જો આ ખાડો પડી ગયો છે, જેને વેપારીઓ જે પોતાના ખર્ચે જે છે તે આ ખાડાને અહીંયા બુરી રહ્યા છે. તમે જો આ ખાડો પડી ગયો અને અહીંયા ખાડોમાં કોઈ વાહન આવે એટલે તરત જ પડે પણ છે અને અહીંના જે ગટરના પાણી જે છે અહીંયા જે વેપારીઓ બેઠા હોય તે વેપારીઓને ઉડે છે. હમણાં જ એક ગાડી નીકળી હતી અને આખા જેટલા હતા બધાને જે ગટરના પાણી જે છલકાઈ ગયા હતા, ગટરના પાણી જે ઉડાડીને વયા ગયા હતા. ત્યાં એના વેપારી છે તેમની સાથે વાતચીત કરીશું. કેટલા સમયથી પ્રશ્ન છે? પાલિકા તમે કેટલી વખત રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણી વખત થઈ ગઈ છે, પણ આનો પ્રશ્ન નિકાલ જ નથી થતો. આનો પ્રશ્ન કાયમી નિકાલ કરો એવું જોઈએ. અમારે બધું કરવું પડે છે, જે નગરપાલિકાને કરવું પડે છે અમારે કામ કરવું પડે છે.
હમ નગરપાલિકામાં તમે રજૂઆત કરવા જાવ શું કહે છે?
રદ થઈ જશે, થઈ જશે,
બરોબર, પછી બીજી એક જ જવાબ.
ના, એક જ જવાબ.
ચીફ ઓફિસરને કે કલેક્ટરને રજૂઆત કરો?
ચીફ ઓફિસર તો મળતા જ નથી, ક્યાં ગાયબ છે જ ખબર નથી પડતી.
કલેક્ટરને?
કલેક્ટરને મળવા નથી ગયા, પછી નગરપાલિકામાં જાય છે.
હમ
અને હવે અમે કલેક્ટર સુધી જાશું રજૂઆત કરવા કાલ પરમદી, બધાની સહી લઈ.
બરોબર. આનાથી તમારા પ્રશ્ન શું, પ્રોબ્લેમ શું થાય?
પ્રોબ્લેમ દુકાનમાં કોઈ ગ્રાહક નથી આવતું, પાણીના છાંટા ઉડે જેવા તેવા, સીધી ગાડી આવે એટલે સીધા દુકાન ઉપર ભરાઈ જાય. રોજ બધે ખાડા છે, બે રોજ પડે છે અહીંયા, રોજ પબ્લિક પડે છે.
કાલે ચાર ચાર જણા પડ્યા.
હા,
શું
કાલે બે કાલે બે જણા પડ્યા. તકલીફ બહુ પડે છે.
તકલીફ બહુ પડે છે આ ખાડામાં.
સ્કૂટર વાળા પડી જાય છે ખાડામાં બધા.
આ છે ને પાણીની લાઈન માટે
એટલે ગટર ઉભરાતી હોય એટલે ખાડો છે કે એ ખબર ન પડે?
ના, ખાડો તો છે જ, કેટલાય સમયથી છે ખાડો.
ખાડો છે કે ટૂંકમાં ગટર ઉભરાતી હોય એટલે પાણી હોય એટલે
પડે, હા, એટલે ખ્યાલ ન આવે.
ખબર જ ન પડે.
જો અત્યારે આ હા બરોબર, અહીંથી કોઈ પણ વાહન નીકળે એટલે તરત છાંટા જે છે ગટરના અહીંયાથી આ ઉડે છે.
અત્યારે હમણાં ગાડી નીકળી તો છાંટા ઉડ્યા.
એટલે અત્યારે આ વેપારીઓ જો અહીંયા જે આ ખાડો છે તે ખાડો બુરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે અને બહારથી ધૂળ લાવી અને આમાં નાખે છે, કપચીને એવું નાખી અને નાખે છે કે જેથી કરીને અહીંયા કોઈ પડે નહીં. એના માટે આ વેપારીઓ બધા અહીંયા ભેગા થયા છે. અને આ મોરબીની શાન સમો નહેરુ ગેટ ચોક છે. આ નહેરુ ગેટ ચોકમાં જ જો આવી પરિસ્થિતિ હોય
ગટર હરખી સાફ કરવામાં આવતી જ નથી, ગટર હરખી સાફ કરવામાં આવતી જ નથી, એટલે આ પ્રોબ્લેમ થઈ છે.
એટલે આ ગટર ઉભરાય છે ક્યાંથી?
ગટર ઉભરાઈ જાય જમાદાર શેરીથી અને જૈન સિનેમા છૂટે અહીંયાથી. જૂનું જૈન સિનેમા હતું, અત્યારે તો નહેરુ ગેટ સુધીનો પ્રશ્ન છે આ.
નહેરુ ગેટ સુધી.
હા,
એટલે અત્યારે આ થોડું છે લાખો આમ થઈ જાય કે એટલે દરરોજ થાય કે બે ત્રણ દિવસે એવી રીતે?
આખું આખું ભરાઈ જ જાય. બે ત્રણ દિવસે એકવાર તો ઊભું જ હોય, આ પ્રશ્ન ઊભો જ હોય. નહેરુ ગેટ પાસે તો કાયમી પ્રશ્ન છે.
એટલે અહીંયાથી
ગટર ઉભરાવાનું કારણ શું છે મેઇન? કોઈ કચરો એમાં કચરો નાખ.
કચરો અંદર કચરો કચરો સફાઈ થતો જ નથી.
હમ
કચરો સફાઈ હરખો થઈ જાય ને ગટર વ્યવસ્થિત સાફ, તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય.
બરોબર. આ મોરબી જૂનું મોરબી છે એટલે મોટા ભાગે જૂની ગટરો છે, ખુલ્લી ગટરો છે.
જૂની ગટર, હા, જેદી ફૂટપારી હતી તેદી આ પછી ગટર કરી, પછી સક્સેસ નથી ગટર.
બરોબર,
પાણી રોજ ઉભરાય જ છે ગમે ત્યાંથી.
ઓકે. હવે તમે
એટલે અમારે કાયમી ઉકેલ જોઈએ છે આનો.
એટલે હવે તમે શું કરશો તમારા ઉકેલ, કાયમી ઉકેલ માટે?
હવે તો કલેક્ટર પાસે જાશું, નગરપાલિકા જવાબ ન દે તો પછી કલેક્ટર પાસે જવું પડે અમારે, બીજો તો કોઈ રસ્તો નથી. બીજે જાય તો અમે ક્યાં જાય?
ઓકે,
ટેક્સ બેક્સ બધું ભરી દઈએ આખી બજાર, ટેક્સ તો નથી ભરતા એવું નથી ને અમારી પાસે એમ.
ટેક્સ પૂરો ભરો છો
પૂરો પૂરો જે નગરપાલિકાનો આવે એ સગવડતા નથી.
પણ કોઈ સગવડતા નથી. ટેક્સ નો ભર્યો તો પાછી નોટિસો આપે ને.
નોટિસ શું અહીંયા દંડ કરવા આવે, બોલો કચરો પડ્યો હોય તો બીજાનો કચરો પડ્યો તો અમારે ઉપાડવો પડે, એ બધું આવડે, બાકી બીજું કાંઈ નથી આવડતું નગરપાલિકાને.
ઓકે. જમાદાર શેરીથી લઈ અને નેહરુ ગેટ ચોક સુધી આ આખી ભૂગર્ભ ગટર જે છે તે ઉભરાય છે. અને અહીંયા પણ તમે જો આવી રીતે આ ગટર સતત ઉભરાવાના કારણે અને ગટરના પાણી અહીંયા ભરાઈ રહેવાના કારણે ખાડા પડી જાય છે અને ખાડા પડવાના કારણે આ ગટર માથે ઉભરાતી હોય એટલે ખાડો છે કે એ ખબર નથી પડતી, એટલે જેના કારણે લોકો જે છે તે વાહન ચાલકો જે છે તે અહીંયા પડે છે. એટલે આ છેલ્લા એક મહિનાથી તો સતત પ્રશ્ન રહે છે. આ પ્રશ્નનું નિરાકરણ પાલિકા ક્યારે લાવે છે તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.